રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આપ સૌ માટે લઈને આવ્યો છું શનિવાર ઓગણીસ જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિફળ. ચાલો જાણીએ કે આજનો દિવસ આપના માટે કેવો રહેશે અને ગ્રહોની ચાલ આપના જીવનમાં કેવું પરિવર્તન લાવશે. દૈનિક રાશિફળ શનિવાર ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં સફળતા અને પ્રગતિ લઈને આવશે. તમારા અટકેલા કે જૂના કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેનાથી તમને સંતોષનો અનુભવ થશે. આ સમય ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવવા માટે અને તેના પર અમલ કરવા માટે અત્યંત શુભ રહેલો છે. તમારા માતા પિતાના આશીર્વાદ લેવાથી દિવસ વધુ શુભ બનશે અને કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થશે. નકારાત્મક વિચારોથી દૂર રહેવું અને સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો હિતાવહ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ અત્યંત લાભદાયક સાબિત થશે. વેપારમાં વૃદ્ધિ શક્યતાઓ છે અને રોકાણ માટે પણ આ સમય શુભ રહેલો છે. જો તમે લાંબા સમયથી કોઈ રોકાણનું આયોજન કરી રહ્યા હોવ તો આજનો દિવસ ઉત્તમમાં ઉત્તમ શ્રેષ્ઠ રહેશે. મિત્રો સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને તેમની મદદથી કોઈ મોટો ધન લાભ પણ શક્ય રહેલો છે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાથી નવા સંબંધો બંધાશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો આજે મનમાં થોડી અસ્વસ્થતા કે ઉદાસીનતા અનુભવી શકો છો. તમારા અધૂરા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું અને તેમને પૂરા કરવા પ્રયાસ કરવો. પારિવારિક સંબંધોમાં મતભેદથી બચવા માટે શાંતિ જાળવવી અને વાદ વિવાદ ટાળવા. આ એક સાધારણ દિવસ રહેશે, જેમાં કોઈ મોટા શુભ કે અશુભ પરિણામ જોવા નહીં મળે. તમારી માનસિક શાંતિ જાળવવા માટે ધ્યાન અથવા યોગનો આશ્રય લઈ શકો છો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મજબૂત મનોબળ અને આત્મવિશ્વાસ લઈને આવશે. તમને નવી તકો મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારા ભવિષ્ય માટે લાભદાયી સાબિત થશે. વિદ્યાર્થી વર્ગ માટે શુભ સમાચાર મળી શકે છે. પરીક્ષામાં સફળતા કે કારકિર્દી સંબંધિત સારા અવસર પ્રાપ્ત થઈ શકે છે. તમારા પ્રયત્નો ફળ મળશે અને તમે ઉર્જાવાન અનુભવ કરશો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકોને આજે સાંસ્કૃતિક કે ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. આવા કાર્યોમાં ભાગ લેવાથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે. ભોજનમાં સાવચેતી રાખવી અને બહારનું ભોજન ભોજનથી બચવું, કારણ કે પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. અણધાર્યા બહાર ગામથી યાત્રાનો યોગ બની શકે છે, જે તમારા માટે આનંદદાયક સાબિત થશે. આધ્યાત્મિક વિચારોથી મનને શાંતિ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. કાર્યક્ષેત્રમાં તમને પ્રમોશન અથવા નવી અને વધુ સારી તક મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા આપશે. દંપતી જીવનમાં આનંદ અને સુમેળ જળવાઈ રહેશે. સંબંધોને વધુ મજબૂત બનાવશે. વ્યાવસાયિક નિર્ણયો લેવા માટે આ દિવસ શુભ રહેલો છે. તમારી મહેનતનું ફળ તમને આજે ચોક્કસ મળશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનું પારિવારિક વાતાવરણ સુમેળભર્યું રહેશે. પરિવારજનો સાથે સંબંધો મધુર બનશે અને ઘરમાં ખુશીનો માહોલ રહેશે. નવા મિત્રો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ સાબિત થશે. વેપારમાં પ્રગતિની શક્યતા રહેલી છે અને નવા સોદા પણ થઈ શકે છે. એકંદરે આ એક સુખદ અને શાંતિપૂર્ણ દિવસ રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ શનિદેવનો દિવસ હોવાથી ધ્યાન અને દાનથી વિશેષ લાભ મળશે. કોઈ પણ વિવાદ કે ઝઘડાથી દૂર રહેવું, ખાસ કરીને કાર્યક્ષેત્રમાં વ્યવસાયમાં ધીરજ અને સંયમથી કામ લેવું, ઉતાવળિયા નિર્ણયો ન લેવા. શનિદેવની કૃપા મેળવવા માટે જરૂરિયાતમંદોને મદદ કરવી અને ધાર્મિક કાર્યોમાં ભાગ લેવો. ધનરાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો આજે ધર્મ અને સિદ્ધિચાર તરફ વધુ વળશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. તમારા જૂના મિત્રો સાથે મુલાકાત થશે અને તેમના દ્વારા કોઈ મોટો લાભ મળી શકે છે. જોકે આજે ખર્ચા પર નિયંત્રણ રાખવું ખાસ જરૂરી છે, અન્યથા બજેટ ખોરવાઈ શકે છે. સમજદારીપૂર્વક ખર્ચ કરવું અને બચત પર ધ્યાન આપવું. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે તેમના શ્રમ મુજબ ફળ મળતું દેખાશે. તમારી મહેનત અને લગનનું પરિણામ તમને ચોક્કસ મળશે. નવું કરાર કે કોઈ મોટી લેણદેણ શક્ય છે, જે તમારા માટે લાભદાયી સાબિત થશે. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, આરોગ્યનું ધ્યાન રાખવું અને આકાર અકારણ ચિંતાથી બચવું. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
કુંભ રાશિના જાતકોને આજે માનસિક શાંતિ માટે પ્રાર્થના કરવી હિતાવહ રહે છે. નોકરીમાં સ્થિરતા જોવા મળશે અને તમે સુરક્ષિત અનુભવ થશો. આજે તમને નાનો લાભ પણ મોટો થઈને મળશે, તેથી નાના અવસરોને પણ અવગણશો નહીં. નવા વિચારો પર કામ કરવાથી સફળતા મળી શકે છે. પરિવાર સાથે સમય વિતાવવાથી આનંદ મળશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ સંકેતો લઈને આવશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ભાગ્યનો સાથ મળશે અને અટકેલા કાર્યો પૂરા થશે. કોઈ સારા સમાચાર મળવાથી આનંદનો અનુભવ થશે. તમારી લાગણીઓનો સકારાત્મક દિશામાં વળવાથી વધુ સારા પરિણામો મળી શકે છે. આશા છે કે આ રાશિફળ આપના માટે માર્ગદર્શન બનશે. શનિદેવ આપ સૌ પર કૃપા વરસાવે તેવી પ્રાર્થના સાથે હું મુકુંદ જોશી આપ સૌને આજનો દિવસ શુભ રહે તેવી શુભકામનાઓ પાઠવું છું. વધુ આવા જ્યોતિષ અને રાશિફળ સંબંધિત વિડીયો જોવા માટે અમારી BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરશો. ધન્યવાદ. શુભ શનિવાર. આજનો દિવસ આપના માટે કેવો રહ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.